સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
બોલો ને બા.
હેલો, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
આજ એમ થયું કે આપડા એક ગતના કહેવાય અમર લોકના તે જય ગુરુ મહારાજ ખરું.
હમ હમ હા હા હા.
કેમ છે? સારું છે ને?
હો હો, આનંદ આનંદ.
તબિયત પાણી, વરસાદ પાણી?
તબિયત પાણી હારા છે, વરસાદ પાણી નથી હારા.
હે,
તબિયત પાણી હારા છે પણ વરસાદ પાણી નથી હારા.
એ તો હવે એની મરજી હોય ને, એને અમરલોક માંથી આવવું છે.
હવ, એ તો આમાં તબિયત પાણીમાં એની જ મરજી છે ને, વરસાદ પાણીમાં એની જ મરજી છે.
હા હા, બોલવું એની મરજી, સાંભળવું એની મરજી.
હમ હમ હમ
અંદરથી ભૂખ લાગી હોય તો કે તું ખાઈ લે,
હા
બરોબર.
હા હા.
હું અમને કાંક પ્રસાદીમાં આપો શબ્દ બબ્દ.
આજે આવશે, આજે આવશે.
હા
ભાણ સાહેબ નું વાણી છે.
હા.
સદગુરુ સાહેબે સહી કર્યા જેને પ્રેમ જ્યોત પ્રકાશી.
હા.
એ વાણી આજે આવશે, આજે
હા
એ સાંભળજો,
હા.
બરોબર.
સદગુરુએ સહી કરી.
હા, સદગુરુ સાહેબે સહી કર્યા એને પ્રેમ જ્યોત પ્રકાશી.
હા હા.
એટલે સહી કર્યા એટલે એને ચોખા કર્યા હોય એને,
હા હા.
બરોબર. જે આપણે આપણામાં જે અજ્ઞાન પડ્યું છે,
એ કચરો ધૂળ કેરી નાખ્યો.
હા, આપણે કેમ કઈક વસ્તુ ખોવાની હોય ને એની ઉપર પાંદડા ડાળખા ધૂળ ને બધું પડી ગયું હોય, પછી આગી પાછી કરો ઉપરથી ધૂળ ને તો દેખાય ને, વસ્તુ જડે ને.
હા હા હા.
એમ આપણી ઉપર જે અજ્ઞાનના પડ જે પડ્યા છે એ સદગુરુએ સત્સંગ થકી, શાસ્ત્રાર્થ થકી ચોખા કર્યા આપણને, આપણું અજ્ઞાન દૂર કર્યું.
હા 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 હા.
એટલે પ્રેમ જ્યોત પ્રકાશ, એટલે જે જ્યોત તો અંદર પડી જ છે, પ્રેમની જ્યોત અંદર પડી જ છે, પણ અજ્ઞાનના કારણે દેખાતી નથી.
હા હા. હમ.
જેમ સૂર્યનો ઉદય, સાંભળો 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 ઘડી સાંભળો,
એને આખી ભીમ સાહેબ નું ને? હા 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 હા
સૂર્યનો ઉદય તો થાય જ છે,
હા
પણ વાદળા આડા આવી જાય ને એટલે દેખાય નહીં.
હા હા
એ તો છે જ તે, વાદળાની પાછળ એ તો છે જ તે,
હા હા.
પણ વાદળા આડા આવી જાય છે એટલે દેખાતો નથી.
દેખાતો નથી સૂર્ય.
એમ આપણી અંદર અને બહાર આ જગતની અંદર પ્રેમ જ્યોત, જેને જ્યોત કીધી,
હા હા હા
બરોબર, એ છે તો ખરી જ તે, પણ અજ્ઞાનના કારણે દેખાતી નથી.
હા
એ સદગુરુ એ ચોખા કર્યા આપણને.
હા.
જેમ બાયું ધોકો લઈને કપડાને ધોકાવે છે, મેલના કારણે કપડું જે છે, મેલના કારણે એનો કલર કયો છે પાકો ઓરિજિનલ એ દેખાતો નથી, મેલ ચડી ગયો એટલે
હા, હા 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 હા
એ બાયું ધોકા લઈને ધોકાવે છે કપડાને,
હા
બરોબર? તો એને કાંઈ કપડા હારે વેર નથી બાયુને કે પછી ધોબીને,
હા હા હા,
કપડા હારે કાંઈ વેર નથી, એને તો જે મેલ છે ને મેલની હારે વેર છે,
કાઢવો છે એને.
હા, પછી કપડા ગમે ના હોય, દેરાણી ના હોય, જેઠાણી ના હોય કે હાહુ ના હોય, તો એની હારે જે વાંધો હોય, જેઠાણી હારે, દેરાણી હારે, હાહુ હારે, તો ઈ એને કઈ વાંધો જ નથી.
હા હા
વાંધો કપડા પર મેલ ચડ્યો છે એની મેલ કાઢવાનો, એટલે એ ધોકાવે છે.
હા
ધોકાવી ધોકાવી મેલ કાઢે
હા
એટલે જે ખરેખરો જે કલર છે એ કલરનું જે કપડું છે એ તરત દેખાય આવે.
હા હા હા
એમ જે સદગુરુ જે છે ને એવી કોઈ મીઠી વાણી હોય, કોઈ કડવી વાણી હોય, કોઈ ખીજાય, કોઈ હાથ પંપાળીને જે વાણી આપણને આપે છે આપણને, તો એ આપણો મેલ કાઢવા માટે,
હા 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 હા
આપણો જે મેલ ચડી ગયો છે આપણી ઉપર, મારું તારું કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, ઈર્ષ્યા, આ આ બધા જે આપણી ઉપર મેલ ચડી ગયા છે,
હા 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 હા
પાંચ તત્વ, પચીસ પ્રકૃતિ,
હા
કારણ શરીર,
હા
મૂળ શરીર ને ફલાણું ઢીકડું ને આ બધું જે આપણી ઉપર મેલ ચડી ગયા છે, એ મેલ કાઢવા માટે સદગુરુ આપણને ધોકા લઈને, શબ્દ રૂપી ધોકા લઈને ધોકાવે છે,
હા હા હા
બરોબર? અને એ મેલ ચોખ્ખો થાય તો પ્રેમ જ્યોતિ પ્રકાશ દેખાય.
હા હા હા
એટલે આ એવી વાણી છે એની.
હા.
એટલે એ વાણીનો આજે વિડીયો બનાવ્યો ને એડેટીગ કરું છું.
કોની? ભીમ સાહેબ નો?
નહીં, ભાણ સાહેબ.
હા, ભાણ સાહેબ, રવિ સાહેબ.
હમ
હા હા. આમાં તો આમાં તો ભાઈ ઓલાની ગોળે કે ગોવાળ ગા વયાણી હોય તો ગોવાળ વાસરું ને છૂટું કરી દે, બરોબર?
એની વાણી છે. હમ
પણ એ સતા તો વાસરું ને માથા મારીને ધાવવાની સત્તા જોઈ ને, એમ આપણને ગુરુએ બતાવી તો દીધું, બરોબર?
હમ હા હા.
પણ આપણી સત્તા છે ને આ બધી સમજણ લાવવાની.
હા.
અને એમાં પાછું આપણને આપણને માયામાં એને નાખ્યા છે તો માયા બધી આપણા પૂરતી માયા તો વળગે જ છે ચંદુભાઈ.
હા.
ત્યાં થોડુંક એમ થાય કે ગમે એવું આપણને હર કોઈ સંત કે ગમે એને આ પોષણ હાટું માયા તો કરવી જ પડશે, બાળ બસા બધું
હમ હમ. હા, પણ ઈ ઈ જે કરવાનું તો ના ક્યાં પાડે છે?
એમ નહીં તોય કેમ એમાં મોહ પડતો હોય છે એમ મારું કહેવાનું.
પણ એને એને પછી એને જોવાનું એ તો આપણને જ્યાં સુધી ખબર નથી ને ત્યાં સુધી મોહ થાય છે.
હા
આપણને ખબર નથી ને ત્યાં સુધી મોહ થાય છે, પછી મોહ ન થાય ખબર પડ્યા પછી.
હા હા પણ તોય આપણને ઈ એના દુઃખ હોય, દીકરા દીકરીઓને અસક ભયંકર દુઃખ હોય તો આપણે એના જીવ તો બળે કે ન બળે એમ.
બરોબર.
આ ઈ મારું બેટું દુઃખ બહુ લાગે છે.
પણ એ દુઃખ છે ને તમને ખબર તો છે કે નહીં દુઃખ લાગે છે એ?
હા.
તો દુઃખ અને તમે અલગ થયા?
હા.
બસ આને જોવાનું છે.
હા.
જ્યાં સુધી નથી ખબર ને એમાં દુઃખ લાગે છે અને આ દુઃખ ને દુઃખ માનવી છે.
હા.
આપણને આપણી પાસે આપણને ખબર છે આ માણસ જે છે બરોબર, તો એ કોઈની પાસેથી પાંચ હજાર કે પચીસ હજાર કે પચાસ હજાર રૂપિયા ઉછીના કે વ્યાજે લઈને દેતો નથી, એ આપણને ખબર હોય, બરોબર?
હા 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 હા.
તો આપણે એની હારે જ રહેવું પડે એવું જ છે.
હા
છતાંય આપણે એનીથી ઓલા રહી છીએ કે નહીં કે આમ દેવાય નહીં.
હા.
સમજણ પડી?
અને સમજણ પડી. અને એક બીજું પાછું કે મારા જ ઉપરથી હું કહું લો ને કે મારા બાળ બસા હોય, હવે એના પ્રકૃતિ સ્વભાવ જુદા હોય, મારો જુદો હોય, હું હવળું કહેતી હોય એને અવળું લાગે, એમાંય આપણે કતરાડ થઈ ગયો હોય હર કોઈને, તો એ આપણને જેમ ફાવે એમ બોલી નાખે ને આપણે સહન કરીએ તો આપણે ફાયદો ને, સામું ન કહેવાય ને.
હમ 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 જેટલું સહન કરો ને એટલું ઓછું સહન કરવું પડે.
હા,
તમને તમને એને એટલું બધું કહી દીધું હોય અને તમે સહન ન કરો ને એને તમે મારી લ્યો તો પછી વધારે સહન કરવું પડે કે નહીં?
હા હા હા, કરવું પડે.
તો એને જેટલું કીધું એટલું સહન કરી લો અને એમ સમજો કે એને અજ્ઞાન છે.
હા, બસ આપણને છેલ્લી ડિગ્રી કઈ નાખે તોય આપણે એનું ધ્યાન રાખવું પડે છે. એ ઈ એટલે ઈ તમને હું પ્રશ્ન પૂછું.
હા, પણ એ એ એનું એનું અજ્ઞાન છે એટલે
હા હા
ખબર પડે કે એને એ અજ્ઞાન છે તો દુઃખ ન થાય.
હા
સમજાણું?
હા, બરોબર.
હા, તો એમ જે એમ એમ જે છે કે નહીં, આ મેં જે કીધું ને કે જે માણસ આપણને ખબર જ છે આ જેના લે એને દેતો નથી,
હા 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 હા
બરોબર, આપણે હારે જ રહેવાનું જ છે, એની પાડોશી જ છે અથવા હગોવાલો છે અથવા ભાઈબંધ દોસ્તાર છે, આપણને ખબર જ છે આ લે એના કોઈના દેતો નથી, ગમે એના કોઈના પાંચ લીધા હોય તો ભલે, કોઈના પચાસ લીધા હોય તો એની હારે રહી છે, પણ આપણે એને પૈસા દેવાના નહીં, આપણને ખબર છે.
હા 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 હા,
સમજાણું કે ન સમજાણું?
સમજાણું સમજાણું સમજાણું.
એમ આપણને આ વસ્તુની ખબર પડી જાય પછી એની હારે જીવવી છે, પણ આપણે એને પૈસા દેતા નથી ઉછીના.
હા હા
સમજાણું? એમ આપણે આ ખબર પડી જાય વસ્તુની તો પછી જીવવાનું છે જ તે, જેમ જે જેમ આજે જે રચના છે પરમાત્માની એમ જીવવાનું છે, પણ એમાં સુખ દુઃખ ન થાય.
હા હા હા
ખબર પડ્યા પછી
હા
ઓલાને ખબર પડી ગઈ, આપણે ન ખબર હોય પડી હોય ત્યાં સુધી આપણે દઈએ ને પૈસા એને.
હા
ખબર પડી ગઈ પછી દેવી છે, આપણી પાસે હોય તોય ન દે, અને મરી જતો હોય તોય ન દઈએ આપણે, કારણ કે આપણને ખબર છે આ પાછા દેવાનો જ નથી, દેતો જ નથી કોઈના.
હા હા હા
એટલે એમ આ જગતમાં એ રીતે જીવવાનું છે. ખબર પડ્યા પછી ખબર પડ્યા પછી બધું કરવાનું છે.
હા હા
છોકરા મોટા કરવાના છે, ભણાવવાના છે, ભણાવવાના છે, બધું કરવાનું છે, કોઈ વસ્તુ છોડવાની નથી.
હા, પણ
જે પરમાત્માની રચના છે ને,
એ બધી ધ્યાન રાખવાનું.
હા, એમાં એમાં કાંઈ હે
પણ છેલ્લો એન્ડ આવી જાય, છેલ્લા એન્ડ સુધી આપણને ક્યાંય રસ્તો ન જડે, હકેલું હકેલાય નહીં, કઈ હુજે નહીં, અને ઊંધા બહુ ઓલું થાય છેલ્લા એન્ડ સુધી કે હવે ભગવાન પાછું વળી એમ થઈ જાય કાંઈ વાંધો નહીં, તારે દુઃખ નાખવું એટલું નાખી લે, એમ ભોગવી લેવું.
હમ હમ
હવે આનું શું કરવું?
એમાં હું છે, હજી ખરેખર આપણને એનું જે સ્થાન છે ને એ સ્થાન હજી આપણને જડ્યું નથી.
હા
જ્યાં સુધી સુખ દુઃખ થાય છે ને ત્યાં સુધી ખરેખર એનું સ્થાન આપણને જડ્યું નથી.
હા હા
બરોબર, ખાલી સરનામું છે તમારી પાસે એનું, પણ ઈ નથી.
હા
સરનામું અને ઈ બે જુદી વસ્તુ છે.
હા હા
સમજાણું? એટલે આપણી પાસે સરનામું છે પણ હજી ભાઈ જડ્યો નથી. સુખ દુઃખ થાય એટલે સમજવાનું
હા હા
એ ભાઈ હજી જડ્યો નથી આપણને, એટલે સુખ દુઃખ થાય છે.
હા હા
લ્યો,
હા, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.